Vadodara શહેરમાં તેર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. મહાનગરપાલિકા તો પાણીમાં બેસી ગઈ ત્યારે વડોદરા શહેરના નાગરિકોનું બચાવ કાર્ય આર્મી અને એનડીઆરએફની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના વડસર વિસ્તારમાં આવેલ કાસા રેસિડેન્સી ખાતે ચાળીસ જેટલા નાગરિકોનું રેસ્ક્યુ એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવ્યું.
વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં એનડીઆરએફની ટીમ દ્વારા શહેરના વડસર વિસ્તારમાં આવેલા કાસા રેસિડેન્સી ખાતે ચાળીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં વડસર વિસ્તારમાં આવેલા કાસા રેસિડેન્સી ખાતે ચાલીસ લોકોનું રેસ્ક્યુ એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. હવે મહાનગરપાલિકાનું તંત્ર પણ જાણે પાણીમાં બેસી ગયું હોય તેવી રીતે હવે એનડીઆરએફની ટીમ અને આર્મીના સહારે નગરજનોને રાહતનો શ્વાસ લીધો છે અને સિત્તેરમાંથી ચાલીસ જેટલા લોકોને આખરે એનડીઆરએફની ટીમ ઉગારીને બહાર લઈ આવી છે અને પાણીની સપાટી વધતા અગાસી પર ચડી ગયા હતા આ લોકો. તેઓને મદદ માંગી હતી અને આખરે ગત રોજ રાત્રે એનડીઆરએફની ટીમ બોટ લઈને પહોંચી હતી અને તમામને સલામત સ્થળે ખસેડ્યા ત્યારે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બહાર કાસા રેસિડેન્સી આવી હતી, એની અંદર છેલ્લા ચાર દિવસોથી જે ફસાયેલા હતા એને આજે એનડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવા છે, એ વિશે પર શું કહેશો આપ?
ખૂબ જ સરાહનીય કામગીરી છે. National Defence Rescue Force N D R F એ સાહસ કરી શકે. આ ખૂબ એવું સાહસ છે કે એટલી બધી રિસ્કી જગ્યા છે જ્યાં મગરોનો ભય છે, કે વડસરની કાસા રેસિડેન્સી જ્યાં લોકો લગભગ પચાસથી સો લોકો ચાર દિવસથી ફસાયેલા, ઘણી બોટની ફેરા મારી અને વારંવાર એ લોકોને સલામત લઈ આવે છે. એક ભગવાનના સ્વરૂપે ત્યાં પહોંચી અને એ લોકોની મદદ કરી છે અને એ સરાહનીય કામગીરી કરવા બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખરેખર ભગવાન હોય તો ભગવાનના સ્વરૂપે કદાચ કોઈ માનવ જ હશે. માનવ સેવા એ જ સૌથી ઉત્તમ છે. આ જે પૂરની પરિસ્થિતિ છે, ભવિષ્યની અંદર હવે દરેક વ્યક્તિ સાવચેત અને સાવધ રહે અને આવી પરિસ્થિતિ ના થાય, કોઈ માણસ માણસના લીધે મુસીબતમાં ના પડે એવી સાવચેતી રાખે. એનડીઆરએફ પોતાનું કામ તો કરે જ છે, પણ આપણે પણ આવા પૂરની પરિસ્થિતિઓમાં સાવધ રહેવું જોઈએ અને આપણી તકેદારી રાખવી જોઈએ, એવો મેસેજ કહેવા માંગુ.